ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો અત્યારમાં જાય છે સોનલને તેડવા. હું વિશાલ બે જાય. વિશાલ આગળ ગયો છે હોન્ડા લઈને. વાડીએ નાવાનું છે એટલે જો એના બૂટ ને બૂટ ને હંધું છે. આપણે ઘરે ને ઘરે નાહી લીધું ને વાડીએ જવાનું હતું તો વાડીએ નાહી લેખી કે હવે એમાં નીકળ્યા છે. તો 8:30 થયા છે. ગામ બહાર આવી નીકળ્યા છે. વિશાલ જો આગળ જાય છે, એક બાપાને બેહાઈ રહીને ભાઈજી છે અમારા. વિડીયો છેલ્લા સુધી જોજો મિત્રો. જો બે હાલ્યા જાય છે, રોડ દેખાય એમ તો. કાકો ભત્રીજો ઉપડા છે. ઓમ તો જો કે ભાઈબંધ હે, કાકો ભત્રીજો ખાલી રહેવાના. સોનલ ને તેડવા જાય છે. જો નવા ગામ, નવા ગામ જઈને તો વિડીયો ઉતારશું નહીં, કેમ કે મહેમાનમાં અમને આવે પણ શરમ, એટલે અહીંયા જઈને તો નહીં ઉતારી, પણ વર્તી ખાલી પાછા ઉતારશું. તો હાલો હવે મળીએ નવા ગામ જઈને. ટકુભાઈ જો રમેશ દાદી પાસે ઘરે આવી ગયા છે. 6 વાગી ગયા. ટેકલી એ ટેકુ. ગયા હતા સોનલને તેડવા, તેડીને આવીને પછી તો હુઈ ગયા હતા ઘડી. જો બેઠા છે ઘરે આવીને. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ, જેથી ડેલી વ્લોગ જોવા મળી જાય. આવીને તો જો નાઇટ ડ્રેસ પહેરી લીધો, કેમ કે જીન્સમાં તો પછી હાથર મને બરબર એટલે. તો બધાને જય માતાજી, મળીએ હવે કાલના વ્લોગમાં.